નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, ભારતીય શેર બજારમાં ડિસેમ્બરનું પહેલું અઠવાડિયું ઘણું નફાકારક બની શકે છે, કેમ કે 2 ડિસેમ્બરથી તમને ત્રણ ત્રણ નવા IPO માં રોકાણ કરવાની તક મળશે. તો આપણે વાત કરીએ કે કયા કયા IPO ઓપન થવાના છે, ક્યારે ઓપન થવાના છે અને આ IPO નું પ્રાઇસ બેન્ડ શું રાખ્યો છે, IPO માં રોકાણ કરવું કે નહીં એના વિશે સંપૂર્ણ માહિતી જોઈએ તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને IPO માં રોકાણ કરીને તમે પૈસા કમાવા માંગતા હો તો તમને આ IPO વિશેની માહિતી પૂરેપૂરી મળી રહે. સૌથી પહેલા IPO વિશે વાત કરીએ તો એ છે property share investment ટ્રસ્ટનો IPO. પ્રોપર્ટી શેર પ્લેટિનાનો IPO 353 કરોડનો IPO છે. પ્રથમ નોંધાયેલા નાના અને મધ્યમ real estate investment trust property share investment ટ્રસ્ટનો IPO 2 ડિસેમ્બરે ખુલવાનો છે, એટલે કે 353 કરોડનો IPO 2 ડિસેમ્બર એટલે કે આજથી ઓપન થયો છે માર્કેટમાં. પ્રોપર્ટી શેર નો IPO તેને પ્રોપર્ટી શેર રીઇટ નો IPO પણ કહેવામાં આવી રહ્યો છે. તેની પ્રાઇસ બેન્ડ જોઈને તમને નવાઈ લાગી શકે છે, કેમ કે 10 લાખ રૂપિયાથી 10,50,000 રૂપિયા પ્રાઇસ બેન્ડ રાખી છે એક શેરની, અને IPO નું લોટ સાઇઝ પણ એક જ શેર છે. IPO નું ક્લોઝિંગ 4 ડિસેમ્બરે થશે. પ્રોપર્ટી શેર ઇન્વેસ્ટમેન્ટ ટ્રસ્ટની સ્કીમ યુનિટ 9 ડિસેમ્બરથી બીએસઈ અને એનએસઈ પર ટ્રેડિંગ માટે ઉપલબ્ધ થશે, એટલે કે 9 ડિસેમ્બરે IPO share બજારમાં લિસ્ટ થશે. જો તમારે રોકાણ કરવું હોય IPO માં તો 10 લાખ રૂપિયા સુધીનું રોકાણ કરવું પડે એક જ લોટના શેરમાં. પ્રોપર્ટી શેરનો IPO માટેની ફાળવણી 5 ડિસેમ્બરે થવાની છે. પ્રોપર્ટી શેર IPO BSE NSE ઉપર લિસ્ટેડ થશે અને ટેન્ટેટિવ લિસ્ટિંગ 9 ડિસેમ્બરના રોજ સુનિશ્ચિત થયેલ છે. પછી મિત્રો, બીજો IPO છે એમરલ્ડ ટાયર મેન્યુફેક્ચરર્સનો. એમરલ્ડ ટાયર મેન્યુફેક્ચરનો IPO 49.26 કરોડ રૂપિયાનો બુક બિલ્ડ ઇસ્યુ છે. એમરલ્ડ ટાયર મેન્યુફેક્ચરનો IPO 5 ડિસેમ્બરે સબસ્ક્રિપ્શન માટે ઓપન થશે અને 9 ડિસેમ્બરે બંધ થશે. એમરલ્ડ મેન્યુફેક્ચર IPO માટે ફાળવણી 10 ડિસેમ્બરે થવાની ધારણા છે. આ કંપનીનું IPO NSE SME ઉપર લિસ્ટ થશે, જેમાં 12 ડિસેમ્બરે લિસ્ટિંગ થવાનું છે IPO, એમરલ્ડ ટાયર મેન્યુફેક્ચરનો IPO. પછી મિત્રો, વાત કરીએ nisus finance નો IPO. આ IPO 114.24 કરોડ રૂપિયાનું બુક બિલ્ડ ઇસ્યુ છે. નિસસ ફાઇનાન્સ સર્વિસનો IPO 4 ડિસેમ્બરે ખુલવાનો છે અને 6 ડિસેમ્બરે બંધ થવાનો છે. IPO માટેની ફાળવણી 9 ડિસેમ્બરે થવાની છે. નિસસ ફાઇનાન્સ સર્વિસનો IPO BSE SME પર લિસ્ટ થશે અને 11 ડિસેમ્બરે તેનું લિસ્ટિંગ થવાનું છે. પછી આ ઉપરાંત આ અઠવાડિયે શેર બજારમાં IPO લિસ્ટ પણ થવાના છે. તો એના વિશે વાત કરીએ તો રાજેશ પાવર સર્વિસના શેર બીએસઈ એસએમઈ પર 2 ડિસેમ્બરે લિસ્ટ થશે, એટલે કે આજે લિસ્ટ થઈ ગયા. 3 ડિસેમ્બરના રોજ એનએસઈ એસએમઈ પર C2C advance system અને રાજપૂતાના બાયોડીઝલનું લિસ્ટિંગ થવાનું છે. આભા પાવર અને સ્ટીલ, એપેક્સ ઇન ઇકોટેકના શેર 4 ડિસેમ્બરે એનએસઈ એસએમઈ પ્લેટફોર્મ ઉપર લિસ્ટ થવાના છે. તે જ સમયે અગ્રવાલ ટફન ગ્લાસ ઇન્ડિયા 5મી ડિસેમ્બરે એનએસઈ એસએમઈ પર લિસ્ટ થશે. 6 ડિસેમ્બરે બીએસઈ એનએસઈ પર સુરક્ષા ડાયગ્નોસ્ટિક અને એનએસઈ એસએમઈ પર ગણેશ ઇન્ફ્રાવર્લ્ડનો શેર લિસ્ટ થવાનો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે આ અઠવાડિયે 3 IPO ઓપન થવાના છે તેના વિશે અને જે પહેલાથી ઓપન થયા હતા અને ક્લોઝ થઈ ગયા હતા એમાંથી જે IPO લિસ્ટ થવાના છે તેના વિશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો, શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.